મેલી તો જગતના કુડા ઘણા એમને એમ કે ઘરના ક્યાં ઘરના નથી, પણ જગતના બધા છતાં આપણે રસ અંદર મૂકવાના. અંદરની વાત કરીએ ને, કબીર કબીર ક્યાં કરો ખોલો આપ કરી, પાંચ ઇન્દ્રિય વશ કરો, ખોલો આપ કરો. પછી ઇન્દ્રિયો આપી છે પાંચ ઇન્દ્રિયો, જેનાથી કર્મો થાય, ખોટા કર્મો લાગુ પડે, કર્મનું બંધન થાય, એને કે સુધારો. આ પાંચને વશ કરો. તમે કરી એ આંખેથી દેખાય છે, આંખ આંખથી કર્મ થાય છે, એ તો આપણા હાથમાં છે ને. કેવું ખોટો છે એ તો ખોટા મનનો વિચારો આવે ને. પછી કાનથી સાંભળવા માંડે, સાંભળી કેવું સાંભળવું એ આપણા હાથ વિચાર પછી એ પ્રમાણે આવે. તમારે પાંચ ઇન્દ્રિયોના થકી વિચાર બધા આવે આપણા મનના. એમ કીધું. પછી મોઢેથી બોલીએ તો આનાથી કેટલાય કર્મ થાય. સારું ઘણું આપણે ખોટું બોલીએ તો એનાથી કર્મ કોઈ બંધન થાય છે. એટલે આટલી બધી આ બધું કામ કરીએ છીએ એનાથી ખોટું કર્મ ન કરવા, પાંચ ઇન્દ્રિય વશ રાખો તો તમે કહીએ, પણ એ એનાથી થાય છે, આનાથી, સ્મરણથી. સ્મરણ કરો સીતારામના, જગતના પૂરા કામ. એક મનથી હરીને આરાધો, એક મન કરી કે બાર મનના દોડવા ન દઈએ, એક મન હરીને આરાધો, લેવાય હરીના નામ. પછી કીધું કે સખી લખ ચોરાશીનો ફેરો ફરતા ફરતા, લખ ચોરાશીનો ફેરામાં આપણે ફરતા ફરતા હવે નિત નિત જન્મતા ને મરતા કેટલા ચોરાશી લાખ જીવો બધું આ કીડી મકોડા આપણે ઘડીકમાં મરી જાય, વળી જન્મ થાય, ઘડીક મરી જાય, વળી જન્મ થાય, કેટલા જન્મો એને લેવા. એમ આપણે કે ફરતા ફરતા હવે દીનાનાથે દયા કરી, એમ કીધું કે દીનાનાથે બહુ દયા કરી, મળ્યો છે મનખો અવતાર, મનુષ્ય અવતાર આપણને મળ્યો, પણ એડે ન જાય એના માટે આ સમય, એના માટે સ્મરણ કરી લો સીતારામ, મેલો જગતના પૂરા કામ. એક મનથી હરીના લેવાય જો હરીનું નામ, હરીનો લેવાય તો લ્યો, પણ આ જગતના કુડા કામ છે એમાં કે નથી, બીજામાં ન જાવ. આ હરીનું નામ લેવાય ને તો એ જો સ્મરણ કરી લો. પછી કીધું કે આ રામના નામે પથરા તર્યા, આ નામે આ પથરા તર્યા છે, એટલે ખબર જ છે કે જેવા અધમી હતા એવા જેસલ જાડેજા જેવા કે જેવા અજામિલ પાપી જેવા કેવા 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 હતા એ આના નામે તરી ગયા છે ને. પથરા આમ તો પથરા ઠીક છે, એ તો તર્યા એ તો હાચા, પણ આ તર્યા એનું શું, આ એ પથ્થર જેવા જ ન કહેવાય. ભીજાય એવા નતા, એવા આમાં ભીજાઈ ગયા હતા નામ નામને લીધે, એવા એવા તરી ગયા. એટલે કીધું નામને રામના નામે પથરા તર્યા.
અને રામ વિના, રામ નામ વિના મુક્તિ નથી. આના વગર મુક્તિ નથી. બીજું ગમે એટલું કરીએ પણ આ નામ વગર મુક્તિ નથી. આ જે ગુરુ મહારાજ આપણને આપે ને એ આત્મ રામને જાણવાની વાત, એને જાણ્યા વગર મુક્તિ નથી. બીજું ગમે એટલું કરીએ પણ જ્યાં સુધી આત્મા ચીન્યો નહીં ત્યાં સુધી સર્વે સાધના દુઃખી છે. એ આત્માનું ઓળખાણ નથી. આ સુધી બધું જૂઠું, ખોટું, મિથ્યા છે. જગત આખું એમ સંતો કહે છે જગત આ મિથ્યા છે. કે આમ તો ન કે તો જગતમાં બધા સંતો રહીને ભક્તિ કરી ગયા, પણ એનો રસ્તો અલગ છે ને આ સંતો જે કરી ગયા એ અલગ. જગતમાં તો કેટલું પડ્યું છે. કુંભારામ બાપુ કીધું કે છે ને દુનિયામાં ઘણા પડ્યા ખાર ને કે રમણા રેમ, આવું જગતમાં પડ્યું છે. પણ આપણે તો આ નામ એ ગુરુ મહારાજ આપે એવા મારા ગુરુજીના જ્ઞાન મારું મન લાગ્યું રામમાં ધ્યાન, આ રામમાં પરમાત્મામાં આપણે જોડી ગયા. પછી કીધું રામના નામે અનેકને રોધ રહ્યા, જેસલ જાડેજો વાણીઓ સધીર, અજામિલ પાપી ગુનિકા તરિયા. રામ નામમાં ધનારામે રાખી હતી. ધનારામ કેવા હતા તો એની સહન શક્તિ કેવી એવી કે આ રામ નામમાં એનાથી ભૂલ. પછી કીધું સખી સેવા કરીએ હરિગુરુ સંતને, નીતિને જ ધ્યાન ધરીએ. આ ધ્યાન જે ગુરુ મહારાજ શબ્દ આપ્યો ને એ નીતિને ઘડી ઘડી એ ઘડીએ વિહેરે નહીં. હમણાં ના વાણી બોલે કે મારા મન સદગુરુ શ્યામ મને ઘડીએ ના વિહેરે, એ ઘડીએ વિહેરે નહીં, એમ પલ પલ એનું ધ્યાન લગાવે. એક સાકી ક્યાંક જતા હોય કે મૂલ્ય તો એનું બંધ, પલ પલ ધ્યાન લગાવે. પલ પલ ધ્યાન આપણે ગુરુ મહારાજ દઈ દીધું. આપણને એ તો ખબર જ છે કે સગુણ રૂપ તો એ ભગવાન ગુરુ મહારાજ છે, અને નિર્ગુણ છે એ તો આપણી અંદર બેઠો હતો. જે સમજ્યા પછી તો આ ખબર પડી ને કે તો કેટલું આપણે કે એમ કે ભરતું સરતું કરતા હોઈએ, પણ આ સમજ્યા પછી તો આપણને ખબર પડી કે સહી તો આજ હતું. હમણાં તમે કીધું મનસા મારણી ગોરખ જાગતા નર સેવા, જાગતા નર સેવા તો મળે નહીં અંદર. જાગતા નર સેવાની વાત એમ એના વગર મેં નથી. આપણે જે જે સંતો છે અત્યારે એટલે જાગતા છે એને સેવી તો એ મળે, એ આપણને કહે કે આમ તો બધું આપણે સમજીએ એ જરૂરી છે. મંદિર છે કે જે આપણે બધું આ બંધારણ છે એ જરૂરી, પણ એ આપણને જો કુંભારામ બાપુનું કદાચ આપણે મંદિર છે ત્યાં સમાધિ છે, અહીંયા મંદિર છે, પણ અત્યારે એમના કારણે આપણે સંબંધ લેવા હોય તો ના આપે, આપે ઉપદેશ, ઉપદેશ ના આપે ને અહીંયા જઈ દર્શન કરીએ કે આપણે, પણ એ કંઈ તમારે ના સમજાવીએ કે કદાચ દારૂ પીને જાવ તો એ એમ ન કહે કે તમે કેમ આમ કેમ સમજતા નથી. જુગાર રમતા હોય તો એ ન કહે કે તમે કેમ જુગાર રમતા, જુગાર રમો એ ન કહે. એટલે સમજાવે તો આજ જાગતા નર સેવ તો મળે નિરંજન દેવ. તો મને ઉપદેશ તો આજ આપવો આવશે અત્યારે, એ જ આવે. બીજા તો કે એ તો થઈ ગયા, એ તો થઈ ગયા વહેલા, અને એ આપણે પ્રતીક છે, એ સમજાવે છે કે અમે આ ભક્તિ કરીએ એ જાણવું હોય તો આ તો આ સ્મરણ છે. એ સંતો બધા એ સ્મરણ કરીએ. આ વાણી આપણને સ્મરણ છે એ અંદરની જ વાત છે ને, ધ્યાનની જ વાત છે. આદુ અનાદિથી આ ધ્યાન કરતા આવ્યા બધા જે લોયાણે લાખાને કીધું, લાખા ધ્યાનમાં બેસીને ધણીને આરાધો, મન પવનને બાંધો, વીરે લાખા નુરતે નિરખો સુરતે કરશો. કે નુરતેથી નિરખવાનું અને સુરતથી પરખવાનું. સુરતા તમે શૂન્યમાં સાધો, શૂન્યમાં સુરતા લખો. વીરે લાખા ધ્યાનમાં બેસીને ધણીને આરાધો. તો આ ધ્યાનની વાત છે. ઓમ કંઈ એમને થતું નથી, ધ્યાન કર્યા વગર થાય, ધ્યાન વગર જ્ઞાન ન થાય એમ. કુંભારામ બાપુએ કીધું, હમણાં વાણી બોલીએ ને આપણે કે સદગુરુની સેવા કરતા ધરતા આવીને ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારામાંથી આવે. ધ્યાન વગર આ જ્ઞાન થાય. પછી કીધું શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ પડ્યા ગુરુજીને પછી. આ શ્વાસે શ્વાસે સ્મરણ કર્યું, અજંપા જાપ જપે, જપવા નથી પડતા, શ્વાસે શ્વાસે સ્મરણ કર્યું, જાપ જપતા તાપ પડ્યા, આદિ વ્યાધિ ઉપાધિ મટી ગયા. જપવાથી મટે એમ છે, પણ આપણે જપીએ તો જપીએ નહીં તો શું? આપણું મન જો ન ઠેરાય તો મન દોડ્યા રાખે. એટલે તો સંતો કહે છે કે દોડે છે મન એને કબજે કરી રાખો. મન છે ને, મનને કબજે કરી રાખો. આવું સમય આનાથી જ મને બસ આનાથી જ થાય એમ. મન તું દર્શન કર કીર્તન દર્શન ઘડી જાય, પછી દર્શન થાય પછી આમાં ફરતું. બોલીએ સદગુરુ મહારાજ.
આજની જય હો.